ઓએ લેર કરાવે મોજ કરાવે મોજીલ મામા મારા લેર કરાવે. હે લેર કરાવે મોજ કરાવે લેર કરાવે મોજ કરાવે મોજીલ મામા મારા લેર કરાવે.
આ શક્તિભાઈ, આ બે ભાઈની મોજ.
જય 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 મારી દોડિયા ખીજડાની સરકાર, જય જય મારી દોડિયા ખીજડાની સરકાર, જય મારી દોડિયા ખીજડાની સરકાર. હલાયો
હા ભરતભાઈ, ભલાયો.
ઓએ માથે પગ હલડી, પગમાં મોજલડી, મામા રે આવે મારા મામા રે આવે.
હા શક્તિભાઈ, એ તમને રખોબા હોય મારી ખોડિયારના મોગલના.
એ મોજ કરાવે લેર કરાવે, નિકોલ વાળા મારા મામા રે આવે. આ શક્તિભાઈ, હા
વારી જાઓ, વારી જાઓ, હલાયો.
જય હો.
એ ઓએ લેર કરાવે મામા, લેર કરાવે મામા, મોજીલ મામા મારા, મોજીલ મામા મારા લેર કરાવે મામા લેર કરાવે.
અને મામા પોતે પોતાની મોજમાં રમે છે. ઠંડા ઠંડા નહીં ગમતા. અને મામા પોતે પોતાની મોજમાં રમે છે એટલા માટે હા હવજ એ મારા મોજીલા રે મામા, એ મારા મોજીલા રે મામા, તમે આવો ને મામા, તારા દર્શનની વાટલડી મામા જોતો રે. અમારે એક બેનજાવાળા ભાઈને અવાજ જોતો થોડોક આપી દો, ઘટે છે. એ તારા ખીજડે આવી કાયમ મારો તો રે.
એ
જય હો.
એ હા ભલાયો હલ હલ. અરે અપને તો મેં તેરા દીદાર કરતા હું,
જય Mama Dev.
અરે અપને તો મેં તેરા દીદાર કરતા હું, મારા જીવથી વધારે મામા તમને પ્રેમ કરો છો. અરે અપને તો મેં તેરા દીદાર કરતા હું, જીવથી વધારે મામા તમને પ્રેમ કરો છો. મારી જિંદગી માયાવી મારું જીવન સફળ કર્યું, મારી જિંદગી માયાવી મારું જીવન સફળ કર્યું. તારા દર્શનની વાટ લડી મામા જોવું રે.
ભાવનગર ટોપ થ્રી વાળા Mama Dev મિત્ર મંડળ અહીં પધાર્યું છે. ચિરાગભાઈ પધારો વાલા. અમારે ભરતભાઈ સાતસો છ્યાસી બસો ની રૂપિયો મને પેરામણી કરાવે છે. એક જોરદાર તાળીથી એમને વધાવશું. ધન્યવાદ. ભલો મામા.
એ તારા ખીજડે આવી વારંવાર મનાવું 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 મનાવું.
જય હો, જય હો. હા સાઉન્ડ, હા સાઉન્ડ.
હા વિપુલ,
હા સાઉન્ડ.
એ આવી જાણા, એ આવી જાણા, તારી મોજ છે હો.
જય જોડિયા ખીજડા વાળા.
માર્ગમાં
બંધ કરે મારી મોજે જોઈ લેવાની. કોઈના એક પ્રસંગ હારા જવા દો તો મને દેવ ના ઓળખે કોઈ, પણ ભરોસે હાલાય છે એની વિજય થઈ છે. મારી રેણી કેણીમાં રહેવું હોય, પર માટી પર પાણી અને પર નારી, એનથી નાગા રહેજો. ઘરમાં તમારી માં, બેન, વહુ કે દીકરી એનો કોઈ દી નિહાકો નહીં લેતા. આ રાજી રહી છે અને ઘરમાં કંકાસ નહીં હોય તો મારી મોજ થઈ છે. મારે તો તમારા ઘરે ઘરે આવવું છે, હે સુખની જોડી લઈને ઘરે ઘરે આવું છે, પણ કંકાસ હોય, કોકના ઘરમાં દારૂ ગંધાતો હોય, મારે કેમ દોડી જવું? ઘણા ખરા મારી આગળ આવે છે, હે ઘણા ખરા આવે છે કે કિડની ફેલ થઈ ગઈ, કેન્સર થઈ ગયું, અને મારો ભગત ખાલી એટલું ખાલી પૂછે કે દારૂ માંસ મટન થાય એ તો ખાવીએ છીએ. જો તમે જીવ ઉપર દયા નહીં કરતા તો હું કેમ તમારી ઉપર દયા કરું? પણ જીવ દયા રાખો. જો તમારી ઉપર કદાચ કેન્સર જેવી ગાંઠો હોય છે ને કદાચ ઓગાળીને પી ના જવું તો મને કોઈ મામાને કોઈ પૂજે નહીં હો કળિયુગમાં. અને હજારો દાખલા એવા છે. મારા ભુવાએ એમ નથી કીધું કે હું કરું, પણ એટલું કીધું એ છે કે તમારું દુઃખ કહી જાઓ, હું મારા દેવને કહું છું, સાંભળશે તો કહી દઈશ. પણ હું સાંભળવા બેઠો, તમે સંભળાઈને તો જોવો એકવાર. હે પારખા લેવાવાળા કેટલાય કદાચ લીધા હશે ને કદાચ યુટ્યુબમાં ટીવીમાં જોઈને કીધું હશે કે ક્યાં મળ્યો તો અહીંયા છોડાવે ને તો સારું, તો ત્રીજા દિવસે કદાચ બીડા કરીને જામીન કરીને છોડાવવાળો દેવ છું.
વાહ મામા,
મારી આગળ આવવાની જરૂર નથી, ખાલી ભરોસો હોવો જોઈએ. જ્યાં હોય દુનિયાના પડમાં પણ તમે નીતિઓ હોય, તમે અનીતિ હાલતા ન હોય, નીતિ હાલતા જો તમારું દુઃખ હશે ને મારું દુઃખ માથે ઓઢીને જો પૂરું ના કરું તો મને કોઈ દેવ ના ઓળખે. હે
વાહ મામા,
કેમ કે આ ખાલી આ ગુલાબને લેવા નથી બેઠો મારા વાલા, આનું લૂણ ચૂકવવું પડે, આનું લૂણ ચૂકવવું પડે. બે કલાક પાંચ પાંચ કલાક લગી લાઈનમાં બેઠા હોય તો મારું એમ થાય કે મારી માટે બેઠા છે, પણ મારા થઈને બેઠા હશો ને તો કોઈ દિવસ આમ નહીં કહો, હવે મજા ને મોજ જ કરાવી છે.
જય હોય મામા,
હે આ વખતે કદાચ અગિયાર કરી છે, આવતી વખતે તેર કા એકવીસ જો કરાવું ને પહેલા મહિના છેલ્લા રવિવાર કરાવું તો હું દેવ કદાચ કરાવવા આવું. અને તોય જો કદાચ માગવા દઉં અને જેને જેને જો કદાચ પોતાની સારું લગાવવા નહીં, કેમ કે માનના ભૂખા હોય ને એનાથી આઘો રહું છું, ભાવનો ભૂખો હોય ને આ દોડો જઉં છું. પણ જેને જેને ભાવથી પોતાની દીકરી છે એમ સમજીને આપ્યું હોય છે ને, કોઈ દિવસ એને હાથ હું આમ નહીં કરવા દઉં. ભગાડો દેવ હવે મોજ.
વાહ મામા, જે હોય તમારા નામની.
ભલાઈ
ભરતભાઈ અમારે સાતસો છ્યાસી મામુ સરકાર પાંચસો ને એક રૂપિયો મામુ સરકારના નામથી મામા દેવને પાઘડી બંધાવે સાહેબ. એક તાળીથી વધાવો જોરદાર. આ મોનો કાળુભાઈ અમારે મારી હિરાણાના કાંઠે બેઠેલી જગદંબા કાંઠાવાળી ખોડિયારના નામના વધાવે, એક જોરદાર તાળીથી વધાવો. પાંચસો ને એક રૂપિયો. બસો ને એક રૂપિયો અમારે ગૌતમભાઈ ભગવતી ખોડિયારના નામથી રાવળદેવને શીખ પેરામણી કરાવે છે.
ભલાયો જે હોય.
બસો ને એક રૂપિયો ભાઈ અમારે નીરવ રાવળ રાવળદેવને મામાના નામથી શીખ પેરામણી કરાવે છે. વધાવો જોરદાર તાળીથી. તેમાં અમારે મારો ભેરુબંધ જે કે કાકડિયા રસ્તામાં છે, આવે છે, પણ એમની યાદી મારી પાસે આવી છે. પાંચસો ને રૂપિયો ભવદીપભાઈને પેરામણી કરાવે છે, પાંચસો ને રૂપિયો ભાઈ નિલેશભાઈને પેરામણી કરાવે છે અને પાંચસો ને રૂપિયો મને પેરામણી કરાવે છે અને પાંચસો ને રૂપિયો આપી અને મારા જોડિયા ખીજડાવાળા મામાને પાઘડી બંધાવે છે. સ્વર્ગસ્થ અમારે લવજી દાદા બાદશાહના નામથી મામાને પાઘડી બંધાવે છે. જોરદાર તાળીના દાગથી વધાવો સાહેબ, જોરદાર તાળીથી. ધન્યવાદ. આવો નરોત્તમભાઈ. અને ઈ મામો પોતે પોતાની મોજની માલિપા રમે છે અને મામો ભાવે આવ્યા છે મારા નિકોલના જોડિયા ખીજડા વાળો મામો. હા નીલા, હા બાબા, એ મામા આવશે રે દુખડા ભાગશે રે,
એ આવી જા,
એ મહાદેવ આવશે રે દુખડા ભાગશે રે, Mama Dev તારું
અજવાળું દુનિયામાં દેખાય છે.
Mama Dev તારું અજવાળું દુનિયામાં દેખાય છે.
જય Mama Dev, જય Mama Dev.
જય જય જોડિયા ખીજડાની સરકાર. એ
બસો ની એ તારા ખીજડે બોલે છે ઝીણા મોર, અવસર આવ્યો આવ્યો મારે આંગણે.
એ આ મોજલી સરકાર, એ આ મોજલી
એ તારા ખીજડે બોલે છે ઝીણા મોર, અવસર આવ્યો આવ્યો મારા આંગણે.
જય હો, જય હો.
આ વિપુલ.
ઓ मामा आएंगे आएंगे मामा आएंगे, मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, मामा आएंगे। ओ मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, मामा आएंगे।